ગુરુ પૂનમના દિવસે એક ચપટી હળદરનો આ ઉપાય તમારું ભાગ્ય ચમકાવી દેશે, તમારા નસીબના દરવાજા ખુલી જશે. તો અચૂક કરો આ ઉપાય. ગુરુ પૂનમનો દિવસ આ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે, તો તમારે એક ચપટી આ હળદરનો ઉપાય આ રીતે કરવાનો છે કે જેથી કરી અને તમે તમારી તમામ સમસ્યાઓમાંથી તમને મુક્તિ મળશે, તમારા ઘરમાં સુખ, શાંતિ અને ધન સંપત્તિ આવશે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, સ્વાગત છે આપનું. આ ઉપાય કે જે કરવાથી તમે તમારી તમામ મનોકામનાઓ પૂરી કરી શકશો. આ એક ચપટી હળદરનો ઉપાય ઘણા બધા લોકોએ કર્યો છે અને તેનું ફળ તેને મળ્યું છે. મિત્રો, ગુરુ પૂર્ણિમાનો દિવસ તમને આ ઉપાય કરવાથી ઘણા બધા ફાયદા લોક મળશે તમને અને ઘણા બધા ફાયદા થઈ શકે છે. તો એવા આપણે હળદરના બે ઉપાય જોવાના છે. ત્યારબાદ તુલસીનો એક એવો ઉપાય છે કે જે કરવા માટે તમારે ક્યાંય પણ મંદિરે જવાની જરૂર નહીં પડે. આ ઉપાયો તમે તમારા ઘરના મંદિરમાં જ કરી શકશો. તો આ ઉપાય તમને ધન ધાન્યથી સમૃદ્ધ બનાવી દેશે, તમારું જીવન સફળ બનાવી દેશે અને તમારા ઘરમાં આ હળદરનો ઉપાય કરવાથી સકારાત્મક ઉર્જાનો વાસ થશે. તો આજે આપણે હળદરના એવા ઉપાયો જોવાના છે કે જેથી કરીને તમે જીવનમાં તમારી દરેક મનોકામના પૂર્ણ કરી શકશો. આ ઉપાય કરવાથી તમને પણ તેનું શુભ ફળ અચૂક મળી શકે છે. તો મિત્રો, આ ચપટી હળદરનો ઉપાય આપણા જીવનમાં ફેરફાર લાવી શકે છે. ગુરુ પૂનમનો દિવસ એ મહત્વનો દિવસ ગણાય છે. આ દિવસે કરેલો ઉપાય નિષ્ફળ જતો નથી. આ દિવસે એક શુભ સંયોગ બની રહ્યો છે કે ગુરુ પૂનમ અને ગુરુવાર એ બંને એક જ દિવસના આ સંયોગમાં બને છે. બંને એક દિવસનો સંયોગમાં આ બને છે. તેથી જો ગુરુવારે આ હળદરનો ઉપાય કરવામાં આવે અને એ પણ ગુરુ પૂનમના દિવસે કરવામાં આવે તો તેનું પરિણામ ડબલ વધી જાય છે. તો આ શુભ સંયોગના દિવસે તમે ગુરુવારના દિવસે આ ચપટી હળદરનો ઉપાય કરવાથી આપણને શુભ ફળ મળી શકે છે. અષાઢ મહિનામાં આવતી આ પૂનમ ગુરુ પૂનમ તરીકે ઓળખાય છે. ગુરુ પૂર્ણિમાનું મહત્ત્વ ઘણું રહેલું છે. જો તે દિવસે આ ચપટી હળદરનો ઉપાય કરવામાં આવે તો આપણા ભાગ્યને તે બદલી શકે છે. જો તમે આ ઉપાય કરવા માંગતા હોય તો સૌથી પહેલાં તમારે આ ઉપાયને અચૂક સમજી લેવો જોઈએ. સંપૂર્ણ રીતે સાંભળી, સમજી અને પછી જ આ ઉપાય તમારે કરવો જોઈએ. આમ આ ઉપાયને કરવાથી તમને અચૂક તેનું પરિણામ મળી શકે છે. તો મિત્રો, આ ઉપાય જાણતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો તમને મળતા રહે અને તમામ માહિતી માટે વિડીયોને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આપણે આ હળદરનો ઉપાય જાણીએ તે પહેલાં તમે કોમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. મિત્રો, સૌ પ્રથમ તો હળદરનો આ ઉપાય આપણે કયા સમયે કરવાનો છે તે જાણી લઈએ. હળદરનો આ ઉપાય તમારે સવારના સમયે કરવો એ ખૂબ જ ફળદાયી નીવડે છે, પરંતુ જો તમે કોઈ કારણસર સવારના સમયે ન કરી શકો એમ હોય તો તમે સાંજના સમયે પણ કરી શકો છો, કારણ કે આ ગુરુ પૂર્ણિમાનો દિવસ વર્ષમાં એક જ વખત આવે છે અને આ ગુરુ પૂર્ણિમા અને ગુરુવારનો શુભ સંયોગ છે, તો તે દિવસે આ દિવસે સંપૂર્ણપણે શુભ જ રહેશે. તો તમે કોઈ પણ કારણસર સવારે આ ચપટી હળદરનો ઉપાય કરવા ન પહોંચો તો તમે સાંજના સમયે પણ આ કરી શકો છો. આ શુભ અને પાવનકારી દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વખત આવે છે. શુભ સંયોગ લઈને આ વખતે આ દિવસ આવ્યો છે, તો તમે ગમે ત્યારે ચપટી હળદરનો આ ઉપાય કરી શકો છો. મિત્રો, આપણે એ જાણીએ કે આ ઉપાય કોણ કરી શકે. તો આ ચપટી હળદરનો ઉપાય ઘરની સૌથી મોટી સ્ત્રી અથવા તો કોઈ પણ બહેનો આ ઉપાય કરી શકે છે. ઘરની સ્ત્રીની લક્ષ્મીનો અવતાર માનવામાં આવે છે. આપણા ઘરની સ્ત્રી જેટલી સુખી હશે તેટલું સુખી અને સંપત્તિ આપણા ઘરમાં વધુ આવશે, તેનાથી જીવન અમૂલ્ય બનશે.
ઘરની દરેક સ્ત્રીમાં મા, બહેન, દીકરી કે વહુ એ એક લક્ષ્મીનો જ સ્વરૂપ છે. તો આ લક્ષ્મીના હાથે જો આ ઉપાય કરવામાં આવે તો તેનું ફળ બમણું મળે છે. આ ઉપરાંત જો કોઈ પુરુષને તેની મનોકામના અર્થે આ ઉપાય કરવો હોય કે જેને મનને ઈચ્છા ઘણા સમયથી પૂર્ણ થતી ન હોય તો તે પોતાના માટે પણ આ ઉપાય કરી શકે છે. ઘરની માતાઓ, બહેનો આ ઉપાય સંપૂર્ણ ઘર માટે કરે તે પણ ખૂબ જ શુભ છે. આમ ઘરની લક્ષ્મી જો કોઈ પણ આ ઉપાય કરે તો તેનું પરિણામ ખૂબ જ સારું અને તુરંત મળે છે. તો સુખ અને સમૃદ્ધિ માટે ઘરની સ્ત્રીઓએ આ ચપટી હળદરનો અચૂક ઉપાય કરવો જોઈએ. તેનાથી જીવનમાં ઘણી સફળતા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે આ ઉપાય કઈ રીતે કરવાનો છે. તો તમારે ગુરુ પૂર્ણિમાના દિવસે વિષ્ણુ અને મા લક્ષ્મીની પૂજા કરવામાં આવે છે. તો તમને જણાવી દઈએ કે વિષ્ણુ ભગવાનની પૂજા તુલસી સિવાય અધૂરી ગણાય છે, કારણ કે તુલસીને માતા લક્ષ્મીનું સ્વરૂપ ગણવામાં આવે છે. હવે તમારે આ ઉપાય કરવા માટે હળદર લેવાની છે. હળદરને તુલસીના કુંડામાં ધીમે ધીમે નાખવાની છે. આ હળદરને તુલસીમાં નાખતા સમયે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવાનો છે. મિત્રો, આ મંત્ર ખૂબ જ શુભ ફળ આપે છે. આ મંત્રનો તમે ઓછામાં ઓછો અગિયાર વખત જાપ કરવાનો છે. આ મંત્ર તમે દર પૂનમના દિવસે પણ બોલી શકો છો. તેનાથી ખૂબ જ શુભ ફળ મળે છે. દર પૂનમે આપણે આ ઉપાય કરી શકીએ છીએ, પરંતુ જો તમે દર વર્ષની પૂનમના દિવસે ન કરી શકો તો ગુરુ પૂર્ણિમાના દિવસે તમારે આવું અચૂક ઉપાય વર્ષમાં એકવાર કરી લેવો જોઈએ. જે લોકો આ હળદરનો અચૂક ઉપાય કરે છે તેના જીવનમાં સુખ અને સમૃદ્ધિ જરૂર આવે છે. ક્યારેય પણ ધનની કમી થતી નથી. તો પૂનમના દિવસે તમે આ અચૂક ઉપાય જરૂર કરી શકો છો. હળદરને ખૂબ જ શુભ અને પવિત્ર માનવામાં આવે છે. હળદરને તુલસીના કુંડામાં પૂનમના દિવસે નાખવાથી તમારા ધારેલા દરેક કાર્ય સફળ થાય છે. દરેક શુભ કાર્યમાં આપણે હળદરનો ઉપયોગ કરતા હોઈએ છીએ.
આ ઉપાય કરવાથી શ્રી હરિ વિષ્ણુ અને મા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થાય છે. તે તમારી દરેક મનોકામનાઓ પૂર્ણ કરે છે. તમારા જીવનમાં જરા પણ કમી રહેવા નહીં દે. જીવનમાં તમને કાયમ સફળતા જ મળતી રહેશે. તો એટલા માટે તમારે તુલસીનો અચૂક ઉપાય અવશ્ય કરવો જોઈએ અને તેની સાથે મિત્રો તમે દીવો પ્રગટાવી અને ઘરની સુખ શાંતિ માટે પ્રાર્થના કરી શકો છો. માતા લક્ષ્મી તમારા પર ખૂબ જ પ્રસન્ન થશે અને તમારા દરેક કાર્યને સફળ કરશે. જીવનમાં તમને પૈસાની તંગી નહીં રહે. મા લક્ષ્મી તમારા જીવનમાં ક્યારેય પણ દુઃખ આવવા દેશે નહીં. સુખ અને સમૃદ્ધિ તમારા ઘરમાં કાયમ માટે વાસ કરશે. તમારું જીવન સુખ સમૃદ્ધિથી ભરપૂર બની જશે. તુલસીને પવિત્ર માનવામાં આવ્યા છે. તેને મા લક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવ્યું છે. તો તુલસી મા સામે આ હળદરનો ઉપાય આપણે પૂર્ણ કરશે તો આજે હવે મિત્રો આપણે એક તમારી દરેક આશા પૂર્ણ કરશે. હવે મિત્રો બીજો એક હળદરનો ઉપાય જાણીએ કે બીજો એક આ હળદરનો એવો ઉપાય છે કે જે કરવાથી તમારા ઘરમાં પૈસાની અછત હશે, ઘરમાં આર્થિક સ્થિતિ સારી નહીં હોય તો તેમાંથી તમને મુક્તિ મળશે. ઘરની આર્થિક તંગી સુધારશે. ઘરમાં અમુક વખત એવું થતું હોય છે કે તમે જેટલા પૈસા કમાવ છો તેનાથી વધુ ખર્ચ થઈ જાય છે, એટલે કે તમારા જીવનમાં પૈસા અને કાયમ માટે તંગી રહે છે. આવક કરતાં જાવક વધી જાય છે. ઘરમાં બીમારીઓ ઘર કરી જાય છે અને પૈસા બીમારીમાં જ વેડફાઈ જાય છે. ત્યારે તમારે હળદરનો આ એક અચૂક ઉપાય જરૂર કરવો જોઈએ, જેનાથી તમારા ઘરમાં ધન સંપત્તિ આવી શકે છે અને ઘરમાં નકારાત્મકતા દૂર થઈ શકે છે, ત્યારે સકારાત્મકતા પ્રવેશ કરે છે. તેથી જે પણ ધન આપણે કમાઈએ છીએ તે આપણા હાથમાં ટકી શકે એટલા માટે તમારે હળદરનો આ ઉપાય કરવાનો છે. અને આ ઉપાય કરવા માટે તમારે હળદર લેવાની છે, તેમાં થોડું પાણી નાખવાનું છે અને મિત્રો તમારે આ હળદર અને પાણીને મિક્સ કરી લેવાનું છે. યાદ રાખજો કે વસ્તિક એ હિન્દુ ધર્મનું એક આ સ્વસ્તિક એ હિન્દુ ધર્મનું પવિત્ર નિશાની છે. તેનાથી આપણા ઘરમાં કાયમ માટે સકારાત્મકતા રહે છે અને ઘરના ઉંબરે કરવામાં આવેલું સ્વસ્તિક આપણા ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધન સંપત્તિ વધારે છે. તેથી દરેક ઘરની મહિલાઓ ઉંબરામાં સ્વસ્તિક કરતી હોય છે અને સ્વસ્તિક ઉંબરાનું સ્વસ્તિક કરી ઉંબરાનું પૂજન કરે છે. તો આપણે આજે હળદરનો સ્વસ્તિક કઈ જગ્યાએ કરવો કે જેનાથી તમારા ઘરમાં ધન સંપત્તિ ટકી રહે, તમને પૈસાની આર્થિક તંગી ન રહે અને તમે ક્યારેય પણ પૈસાથી વંચિત ન રહો, તે માટે તમારે ઘરની તિજોરીમાં આ હળદરનો સ્વસ્તિક કરવાનો છે, જેથી કરીને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જા પ્રવેશ કરશે અને આ સ્વસ્તિક દ્વારા નકારાત્મક ઉર્જાનો નાશ થશે. અને જો મિત્રો તમે તિજોરીમાં પૈસા ન રાખતા હોય તો એવી જગ્યા કે જ્યાં તમે તમારું ધન સંપત્તિ રાખો છો તે જગ્યાએ સૌપ્રથમ તમારે સ્વસ્તિક દ્વારા તે જગ્યાને પવિત્ર કરવાની છે કે જેનાથી માતા લક્ષ્મી ત્યારબાદ રહી શકે અને આ સ્વસ્તિક તમને ધન સંપત્તિથી ભરપૂર કરશે, પૈસાની તંગી નહીં રહે, તમે સુખ સમૃદ્ધિથી આગળ વધી શકશો. તો મિત્રો આ સ્વસ્તિક ખૂબ જ શુભ માનવામાં આવે છે. તો તમારે આ હળદરના સ્વસ્તિકને બીજી કઈ કઈ જગ્યાએ કરવા કે જેનાથી તમારા ઘરમાં કાયમ માટે સંપૂર્ણપણે સકારાત્મક ઉર્જા જ વાસ કરે, જેથી કરીને તમારા ઘરમાં કોઈ બીમારી ના રહે, સ્વાસ્થ્ય સંબંધિત કોઈ પણ પરેશાનીઓ ના થાય અને ઘરમાં કાયમ માટે સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે. તો આ હળદરનો જે સ્વસ્તિક છે તેને તમારે જે ઘરમાં લક્ષ્મી રાખો છો તે જ પૈસા રાખો છો એ જગ્યાએ તો સ્વસ્તિક કરવાનો જ છે. આ ઉપરાંત ઘરના મુખ્ય મંદિરમાં પણ તમારે હળદરનો સ્વસ્તિક લગાવવાનું છે અને કુળદેવીનું સ્મરણ કરવાનું છે. ત્યારબાદ ઘરમાં જ્યારે ઉંબરા પૂજન કરો છો ત્યારે આ હળદરનું પણ સ્વસ્તિક લગાવવું જોઈએ, જેથી કરીને તમારા ઘરની અંદર જ કોઈ પણ નકારાત્મક ઉર્જા પ્રવેશ કરશે નહીં. અને જ્યાં નકારાત્મક ઉર્જા પ્રવેશ નહીં કરતી હોય ત્યાં મા લક્ષ્મી વાસ કરે છે. સકારાત્મક ઉર્જા કાયમ માટે તે ઘરમાં પ્રવેશ કરે છે, તેથી મા લક્ષ્મી પણ ખુશ થાય અને તે ઘરમાં કાયમ માટે વાસ કરે છે. તો આ હળદરનો એક સ્વસ્તિક તમારા જીવનને સુખી અને સમૃદ્ધ બનાવી શકે છે. થોડા જ સમયમાં તમે હળદરના આ ઉપાય કરી અને જોશો તો તમને ઘણો બધો ફાયદો તમારી નજરમાં જોવા મળશે. આમ તમારા ઘરની મુખ્ય ત્રણ જગ્યા કે જ્યાં ઘરમાં પ્રવેશવા છે, પ્રવેશદ્વાર છે, ત્યાં ઘરના ઉંબરામાં બે હળદરના સ્વસ્તિક કરવાના છે. ત્યારબાદ તમારા ઘરના મંદિરની અંદર પણ હળદરનું સ્વસ્તિક કરવાનું છે અને તમારી તિજોરીમાં પણ હળદરનું સ્વસ્તિક કરવું જરૂરી છે, જેથી કરીને તમે સુખ અને સમૃદ્ધ બની શકશો. તો આ હળદરનો સ્વસ્તિક એટલો ફાયદો આપે છે કે આપણે જે સફળતા ચા માગતા હોય, કરવા માગતા હોય માટે ઘણી બધી મહેનત કરી છતાં તે ન મળ્યું હોય, તે તમારા ઘરમાં આ સકારાત્મક ઉર્જા આવવાથી તમને અચૂક મળી શકશે. આમ આ સ્વસ્તિક અને હળદરનો આ ઉપાય તમને ખૂબ જ ફળદાયી નીવડી શકશે. આમ મિત્રો, તમે આ ઉપાય ગમે ત્યારે કરશો તો તેનું જે ફળ મળશે તેના કરતાં બમણું ફળ તમારે લેવા માટે આ સ્વસ્તિકને હળદરનો જે સાથીઓ હોય છે તેને આ પૂનમના દિવસે કરવાથી તમારું કાર્ય અચૂક સફળ થશે. જો પૂનમના દિવસે આ હળદરનો ઉપાય તમે કરી લેશો તો તમને સફળતા પ્રાપ્ત કરતા કોઈ રોકી નહીં શકે. આ પૂનમ જેટલી મહત્ત્વની છે તેટલું જ મહત્ત્વનું આ હળદરના સ્વસ્તિકનો ઉપાય છે. અને ગુરુ પૂર્ણિમાની જે પૂનમ છે તે ગુરુવારના દિવસે તમને ખૂબ જ શુભ ફળ અપાવી શકશે. તેથી આ પૂનમના દિવસે હળદરના સ્વસ્તિકનો ઉપાય તમે અચૂક કરી શકો છો, જેથી કરી અને તમારા જીવનને તમે સુખી, સમૃદ્ધ અને ધન ધાન્યથી ભરપૂર બનાવી શકશો. પૂનમના દિવસે તમારે હળદરના ઉપાય સિવાય બીજો એક ઉપાય એ પણ કરવાનો છે કે તુલસીના પાન, જે શ્રી હરિ વિષ્ણુને ખૂબ જ પ્રિય છે, તે તુલસીના પાનને તમારે ગુરુ પૂનમના દિવસે આ ઉપાય કરવો કે જેથી તમે તમારી દરેક મનોકામનાનું ખાસ પૂનમના દિવસે તમે આ પૂનમના દિવસે તમારે પાન તોડવા જોઈએ નહીં, પરંતુ આગલા દિવસે તુલસીના પાન તોડી તેની પવિત્ર પાણીથી પવિત્ર કરી ત્યારબાદ ભગવાન વિષ્ણુને તમારા ઘરમાં જે ફોટો હોય છે એ ફોટા પાસે મૂકી અને તમારે હરિ વિષ્ણુને આ તુલસીના પાન ધરવાના છે અને ત્યારબાદ તમારે આ મંત્ર બોલવાનો છે, ઓમ નમો ભગવતે વાસુદેવાય. આ અગિયાર વખત આ મંત્રનો તમારે જાપ કરવાનો છે. અને ત્યારબાદ મિત્રો, તમારે મનની અંદર જે પણ તમારી કોઈ પણ મનોકામના હોય તે તમારે બોલવાની છે. આવું કરવાથી તમારી દરેક મનની ઈચ્છા પૂર્ણ થશે. તમે જીવનમાં દરેક કાર્યમાં સફળ રીતે પાર કરી શકશો. મિત્રો, આપણા શાસ્ત્રમાં આપણને દરેક મુશ્કેલીઓથી બહાર નીકળવાના રસ્તા બતાવ્યા છે. આ વાસ્તુશાસ્ત્ર એ એવું શાસ્ત્ર છે કે જે તમને સુખી અને સમૃદ્ધ બનાવી શકે છે. તમને જીવન કઈ રીતે જીવવું તેના રસ્તા બતાવે છે. દરેક દિવસ મહત્વનો છે. દરેક દિવસે કયો ઉપાય કરવાથી તમે સમૃદ્ધ બની શકો છો તે તમામ આપણા વાસ્તુશાસ્ત્રમાં બતાવેલા નિયમો દ્વારા આપણે જાણી શકીએ છીએ. જો મિત્રો વાસ્તુશાસ્ત્રના નિયમોને આપણે યોગ્ય રીતે પાલન કરીએ અને આગળ જીવનમાં આપણે એનો અમલ કરીએ અને આપણું જીવન જીવીએ તો આપણા જીવનમાં અચૂક સફળતા મળશે. ક્યારેક આપણને ખૂબ મહેનત કરીએ છીએ છતાં પણ જે આપણને જોઈએ તેવું ફળ મળતું નથી, તો તેનું મુખ્ય કારણ આપણે વાસ્તુને લગતા નિયમોને જાણતા ન હોવાનું હોઈ શકે છે. તો વાસ્તુશાસ્ત્રના નિયમો જ્યારે આપણે જાણીએ અને તેનો અમલ કરીએ તો તેનું ફળ આપણે અચૂક મળી શકે. તો મિત્રો, વાસ્તુશાસ્ત્રને લગતા નિયમોને જાણવા માટે આપ અમારી ચેનલમાં જોડાયેલા રહેજો અને ચેનલને શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર. જય શ્રી કૃષ્ણ. જય માતાજી.